ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે રાસાયણિક પ્રક્રિયાઓને સમીકરણો, જેની અંદર આપણે સંયોગીકરણ પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા અને ઓક્સિડેશન અને રિડક્શન અને રેડોક્સ પ્રક્રિયાઓ જોવાનું છે. પહેલા પ્રક્રિયાઓ આપણે ભણી લેશું અને આ પ્રક્રિયાઓ તમને એવી રીતે ભણાવશું કે તમને લોકોને વાંચવાની પણ જરૂર પડશે નહીં. તો પહેલી પ્રક્રિયા છે સંયોગીકરણ. તો એના માટે મેં કોડ આપું છું મેરેજ, એટલે કે લગ્ન. બધાની મતલબ ખ્વાહિશ હોય, મતલબ સપનું હોય કે ભાઈ આમ થવા જોઈએ, તેમ થવા જોઈએ, એની હાથે થવા જોઈએ, આમ થવા જોઈએ, બરાબર? તો અહીંયા આપણે એ સપના નથી જોતા, આપણે રિયાલિટી એ ચેક કરીએ. ચાલો, તો સંયોગીકરણ પ્રક્રિયા એટલે કે મેરેજ સાથે સરખાવેલું છે. કેવી રીતે? તો પહેલા આપણે સમજી લઈએ કે મેરેજમાં શું થાય છે. બે ફેમિલીઓ ભેગા મળીને એક ફેમિલી બનાવે છે, બરાબર છે ને? બે વ્યક્તિઓ ભેગા થઈને એક કુટુંબ બનાવે છે. સેમ એવી જ રીતે જ્યારે બે કે તેથી વધારે પ્રક્રિયકો હોય, માની લો અહીંયા એ અને બી બંને પ્રક્રિયકો છે, બરાબર છે? હવે આ બંને પ્રક્રિયકો ભેગા મળીને તમને શું બનાવે છે? માત્ર ને એક અને એક નિપજ બનાવે છે. એક અને માત્ર એક નિપજ બનાવે છે. બી આવશે. ચાલો, એક અને એક માત્ર નિપજ બનાવે છે. તો તમે વ્યાખ્યા પણ જાતે કરી શકો. વ્યાખ્યા શું છે? બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા મળીને માત્ર ને માત્ર એક જ નિપજ બનાવે તો એને શું કહેવામાં આવે છે? સંયોગીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે, બરાબર છે? તો એનું ઉદાહરણ લઈ લેશું આપણે, એક્ઝામ્પલ લઈ લેશું. તો ઉદાહરણ તરીકે સમજી લેજો છોકરાઓ, કેલ્શિયમ ઓક્સાઇડનો બહુ ફેમસ ઉદાહરણ છે. એને ક્વિક લાઇમ પણ કહેવાય. શું કહેવાય? Quick lime. Calcium ઓક્સાઇડની કોની સાથે પ્રક્રિયા કરીએ? પાણી સાથે પ્રક્રિયા કરીએ. કોની સાથે? પાણી સાથે પ્રક્રિયા કરશું તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનશે. શું બનશે દોસ્તો? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર? એને આપણે ચૂનાનું નિતાર્યું પાણી અથવા ફોડેલો ચૂનો, એમસીક્યુ માટે ઇમ્પોર્ટન્ટ, બરાબર છે? અને એની સાથે આપણને ઉષ્મા મળશે. તો તમે જોઈ શકો છો અહીંયા બે પ્રક્રિયકો ભેગા થયા. કેટલા પ્રક્રિયકો ભેગા થયા? બે પ્રક્રિયા. અચ્છા, પ્રક્રિયકો એટલે શું સર? તો પ્રક્રિયકો એટલે પ્રક્રિયાની શરૂઆતમાં જે વપરાય એને શું કહેવાય? પ્રક્રિયકો. અને પ્રક્રિયા બન્યા બાદ તમને જે મળે એને શું કહેવાય? નિપજો, બરાબર? તો એક વસ્તુ છે આ પ્રક્રિયકો એટલે મેં તમને એક એક્ઝામ્પલમાં સમજાવું જેને સરળતાથી, મતલબ એક ઉદાહરણ હજુ લઈશ, ફેમસ ઉદાહરણ છે આપણું, સમજી લેજો. તમે હવે ખીચડી બનાવો છો તો ખીચડી માટે રાઈસ અને દાલ, બરાબર છે ને, મસાલા, તો આ બધી વસ્તુ શું કહેવાય? પ્રક્રિયકો. પછી તમે બનાવ્યા પછી જે બને, શું બનશે? ખીચડી બનશે ને, એને શું કહેવાય? નિપજો. બસ આટલું તમારે સરળતાથી યાદ રાખવાનું છે. ચાલો, તમે અહીંયા જોઈ શકો છો, તો અહીંયા તમે બે કે તેથી વધારે પ્રક્રિયક લીધો તો તમને શું મળ્યો છે? એક અને એક માત્ર એક જ નિપજ મળ્યો છે, એની સાથે તમને શું રિલીઝ થયો છે? ઉષ્મા મળ્યો છે. એટલે અહીંયા બીજો એક ઉદાહરણ થઈ જશે કે સમજી લેજો કે જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતું હોય તે પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતું હોય તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવામાં આવે છે. તો એની વ્યાખ્યા પણ લખવું હોય તો લખી શકાય. ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું છે? તો વ્યાખ્યા તમે જાતે બનાવી શકો છો. કેવી રીતે બનાવી શકો છો? જે પ્રક્રિયામાં શું ઉત્પન્ન થતું હોય, જે પ્રક્રિયામાં શું ઉત્પન્ન થતું હોય દોસ્તો, જે પ્રક્રિયામાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય, શું ઉત્પન્ન થતું હોય? ઉષ્મા. કોનીમાં? ઉષ્ણીમાં. તો ઉષ્મા, બરાબર. તો ઉષ્મા ઉત્પન્ન થતું હોય તેવી પ્રક્રિયાઓને શું કહેશું આપણે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેશું. જો સંયોગીકરણના અન્ય ઉદાહરણો જોઈએ ને, તો આપણે કાર્બન છે એને ગરમ કરીએ, એની કોકને ગરમ કરીએ તો તમને કાર્બન ડાયોક્સાઇડ મળશે, એ અન્ય ઉદાહરણમાં આવશે. એવી જ રીતે પાણી એટલે હાઇડ્રોજન અને ઓક્સિજનની આપણે પ્રક્રિયા કરાવીએ ત્યારે પણ તમને શું મળશે? પાણી મળશે, બરાબર. તો આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો. આના સિમ્બલ તમે બતાવી શકો છો કે સોલિડમાં છે, ગેસમાં છે, એટલે કે ઘનમાં છે કે વાયુમાં છે કે પ્રવાહીમાં છે, એ તમે બતાવી શકો છો અહીંયા, બરાબર છે દોસ્તો. ચાલો, ઓકે. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા હાઇડ્રોજન 2 છે, અહીંયા પણ 2 છે, અહીંયા ઓક્સિજન એક જ છે. સંતુલિત કરવું હોય તો સંતુલિત કરો, પણ આપણે સંતુલન કરવાનું જે છે ને એ પછી ભણાવશું, એટલે મેં એમ જ રાખું છું, બરાબર. ચાલો, હવે તમે જોઈ શકો છો અહીંયા સંયોગીકરણની પ્રક્રિયા થઈ ગઈ છે. હવે ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે આપણે હમણાં જ જોયું છે કે જે પ્રક્રિયામાં શું ઉત્પન્ન થાય બચ્ચાઓ? ઉષ્મા ઉત્પન્ન થાય, તે પ્રક્રિયાને શું કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય, બરાબર છે. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે કે જેમાં ઉષ્મા ઉત્પન્ન થશે, બરાબર. તો એના અન્ય ઉદાહરણ પણ છે, જેમ કે શ્વસન એ કઈ પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. શ્વસન પણ કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક. શ્વસનમાં શું થશે? તમારું જે ગ્લુકોઝ છે, ગ્લુકોઝનું સૂત્ર શું આવે? C6H12 અને O6. હવે આપણે શ્વસન કરીએ છીએ તો શું એડ થશે બેટા? ઓક્સિજન એડ થશે. ઓક્સિજન એડ થશે, અહીંયા લખી દઉં છું બચ્ચા, ઓક્સિજન એડ થશે. ચાલો, તો શું થશે? આપણે શ્વસન લઈએ છીએ તો પછી બહાર શું નીકળશે? કાર્બન ડાયોક્સાઇડ અને એની સાથે પાણી, બરાબર છે. ચાલો, તો તમે જોઈ શકો છો હવે આને આપણે સંતુલિત કરવું હોય તો આપણે કરી શકાય છે. કાર્બન 6 છે તો 6 કરી નાખવાના, બરાબર છે. અને ઓક્સિજન કેટલા છે એ પણ કેટલા છે બચ્ચાઓ? ઓક્સિજન તમે જોઈ શકો છો અહીંયા, બરાબર. અહીંયા હાઇડ્રોજન આપણા બહાર છે તો આપણે આને 6 કરી નાખશું તો અહીંયા બહાર થઈ જાય. ઓક્સિજન કેટલા થઈ જશે હવે જો 6, અને અહીંયા કેટલા થઈ જશે બચ્ચાઓ?
બે 6 દુ 12, આ 6 ને 12 18 થઈ જશે. અહીંયા 6 તો છે જ, અહીંયા આપણે 6 કરી નાખીએ, 6 દુ 12 થઈ જશે. એટલે કમ્પ્લીટલી તમને કેવું મળી જશે? આ બેલેન્સ રિએક્શન મળી જશે. કેવું બની જશે? Balance reaction. મેં તમને શીખવાડીશ પછી, મેં આમ ફટાફટ બેલેન્સ કરી દીધું. આનો એક ટોપિક આપણે બીજા વિડીયોમાં લેશું, જેની અંદર તમને કેમિકલ રિએક્શન એટલે કે જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એને બેલેન્સ કરતા પણ શીખવાડશું દોસ્તો. ઓકે, ચાલો હવે આમાં પણ શું ઉત્પન્ન થશે તમને છોકરાઓ? ઉષ્મા ઉત્પન્ન થશે. તો આ પણ કઈ પ્રક્રિયા કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. સમજ પડે છે ને? ચાલો, બીજી વસ્તુ એ છે બચ્ચાઓ કે જે ખાતર છે, વનસ્પતિનું જે ખાતર તૈયાર થાય છે એ પણ કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક. અને એને તમારે એમસીક્યુ માટે યાદ રાખવાનું છે. તો મેરેજને, સોરી સોરી સોરી, સંયોગીકરણને કેવી રીતે યાદ રાખવાનું? મેરેજ સ્વરૂપે. જો ટોપિક એવી રીતે યાદ રાખ્યું આપણે, સંયોગીકરણ એટલે મેરેજ, લગ્ન કરાવવાના છે. કોના? બે પ્રક્રિયકોના લગ્ન કરાવો તો એ એક અને એક જ નિપજ આપશે. અહીંયા તમારી સામે ઉદાહરણ છે, બરાબર છે? તો આ સંયોગીકરણ તમારું કમ્પ્લીટ. હવે આપણે જોઈશું વિઘટન.